નમસ્તે મિત્રો, જો તમે વિચારતા હોય કે બાળકોને કંઈક શીખવા મળે અને એમાંથી પ્રેરણા મળે એવી એજ્યુકેશનલ ફિલ્મ બતાવવી છે, તો આ વિડીયોમાં બેસ્ટ છ શૈક્ષણિક ફિલ્મ વિશે હું વાત કરવાનો છું, જે બાળકો સાથે જોઈ શકાય એવી પારિવારિક ફિલ્મ છે. નંબર એક ઉપર છે બમ બમ બોલે. આ ફિલ્મમાં પીનુ અને રીમઝીમ નામના બે બાળકોની સ્ટોરી છે. પરિવારની આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ છે અને કોઈ પણ રીતે એના ઘરનો ખર્ચ એ ચલાવે છે. આ બાળકોના માતા પિતા એને સારી સ્કૂલમાં ભણાવે છે, જેથી એનું ભવિષ્ય બની શકે. આર્થિક પરિસ્થિતિ ખરાબ હોવાના લીધે એમના જીવન ઉપર અને એના અભ્યાસમાં કેવી અસર થાય છે એ આ પિક્ચરમાં બતાવેલ છે. અભાવ હેઠળ જીવતા બાળકો ખૂબ જલ્દી પરિપક્વ અને સમજદાર બની જાય છે અને એ પોતે નાના હોવા છતાં માતા પિતાનું દુઃખ દર્દ ઓછા કરવાના પ્રયત્ન કરે છે. આજે પણ ઘણા બાળકો એવા છે કે જેને એક જોડી સારા જૂતા કે ચપ્પલ ખરીદવાનું પણ નસીબમાં નથી. આપણા બાળકોને અભાવ શું છે અને કેવી પરિસ્થિતિમાં પણ આજે લોકો જીવે છે એનો અહેસાસ કરાવતી આ ફિલ્મ છે. બાળકો અને ફેમિલી સાથે જોઈ શકાય એવી સરસ મજાની આ ફિલ્મ છે. નંબર બે ઉપર છે કસુંબો. જે લોકોને ગુજરાતના ઇતિહાસને જાણવો છે, ગુજરાતની ભવ્યતાને જોવી છે, માતાની મમતા, પત્નીનું બલિદાન, વીરની વીરગતિ, બધા જ રસોનું પાન કરાવતી ફિલ્મ એટલે કસુંબો, જે એક ગુજરાતી ફિલ્મ છે. ઈસવીસન તેરમી સદીમાં બાદશાહ અલાઉદ્દીન ખિલજીએ આ શેત્રુંજય પર્વત ઉપર ભયાનક આક્રમણ કર્યું હતું. ત્યારે એની રક્ષા કરવા માટે દાદુ બારોટ નામના યુવક સહિત આદિપુર ગામના બારોટ સમાજે બાદશાહ વિરુદ્ધ જંગે ચડ્યા હતા. એટલું જ નહીં, પોતાના પ્રાણની આહુતિ આપીને પણ જીનાલયોની કાંગરી પણ ખરવા દીધી નહોતી. આ સત્ય ઘટના પર આધારિત ગુજરાતી ફિલ્મ એટલે કસુંબો. ગુજરાત પર એટલા તો ધીંગાણા થયા છે કે એનો ઇતિહાસ સ્વર્ણ અક્ષરે કવિઓએ પોતાના શબ્દોમાં લખ્યો છે. દુહાછંદની ઝાકમઝોળ મૂવીમાં છેલ્લે સુધી જોવા મળે છે. બાળકોને આપણા આ શૂરવીરોના અમૂલ્ય વારસાથી પરિચિત કરવા માટે આ બેસ્ટ ફિલ્મ છે. નંબર ત્રણ ઉપર છે the village of બુજો. આજે દરેક પરિવારમાં આ એક સ્થિતિ જોવા મળે છે કે બાળકોને જ્યારે કોઈ બાબતમાં રોકવામાં આવે અથવા તો એમને ટોકવામાં આવે તો બાળકોને એ ગમતું નથી અને તે માતા પિતાનો વિરોધ કરવા લાગે છે, ક્યારેક તોડફોડ પણ કરે છે. તો કેટલાક બાળકો માતા પિતા સાથે તોછડાઈ ભર્યું વર્તન પણ કરવા લાગે છે. ત્યારે દરેક બાળકોએ સમજવા જેવું છે કે એમના માતા પિતા દ્વારા કહેવામાં આવતી દરેક વાત કે સૂચના એ બાળકોના હિતમાં જ હોય છે. આ વિચાર આ ફિલ્મમાં ખૂબ સરસ રીતે રજૂ થયો છે. દરેક બાળકોને ખાસ બતાવવા જેવી આ ફિલ્મ છે. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા આ ફિલ્મનું નિર્માણ કરવામાં આવ્યું છે. માતા પિતાને હંમેશા આદર આપવો જોઈએ એ આ ફિલ્મનો સંદેશ છે. નંબર ચાર ઉપર છે બાર ફેલ.
એક સત્ય ઘટના પર આધારિત આ ફિલ્મ એવા લાખો વિદ્યાર્થીઓના સંઘર્ષને દર્શાવે છે કે જે યુપીએસસી પ્રવેશ પરીક્ષા આપે છે. ફિલ્મ બારમી ફેલની કહાની મુંબઈમાં ફરજ નિભાવનારા આસિસ્ટન્ટ પોલીસ કમિશનર મનોજ કુમાર શર્માની છે. એક આઈપીએસ અધિકારીની સારી કામગીરી જોતા ગામનો ગરીબ વિદ્યાર્થી મનોજ એમનાથી પ્રભાવિત થઈ જાય છે. એના જીવનમાં પહેલીવાર કોઈ એને શીખવે છે કે નકલ કરવી એ સારી બાબત નથી, એટલે એ કોપી નથી કરતો અને બારમા ધોરણમાં નપાસ થાય છે. પછી એ આગળ વધવા માટે સખત મહેનત કરે છે અને છેલ્લે સફળ થાય છે. સખત પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી, એ આ ફિલ્મનો સંદેશ છે. નંબર પાંચ ઉપર છે આઈ એમ કલામ. એક બાર વર્ષના છોકરા છોટુની આ વાર્તા છે. એક ગરીબ છોકરો કે જેનું સપનું શાળાએ જવાનું અને અભ્યાસ કરવાનું છે, પણ દુર્ભાગ્યથી પીડિત છે. એને એની મા રાજસ્થાન નજીકના ગામમાં એક ઢાબા ઉપર કામ કરવા માટે રાખે છે. પણ છોટું પોતાના સપનાથી ક્યારેય હાર નથી માનતો. એક દિવસ ટીવીમાં એ ડૉક્ટર અબ્દુલ કલામ સાહેબનું એક ભાષણ સાંભળે છે અને એને પણ જીવનમાં કંઈક આગળ વધવાની પ્રેરણા મળે છે અને છોટું પોતાનું નામ પણ બદલી અને કલામ કરી નાખે છે. દિવસના સમયે એ કામ કરે છે અને રાત્રે વાંચે છે. ઘણા બધા અવરોધો હોવા છતાં નિયતિને બદલે ક્રિયાઓમાં વિશ્વાસ રાખીને વાર્તા એ છે કે કેવી રીતે કલામ ગામના શાહી પરિવારમાં જન્મેલા બાર વર્ષના છોકરા રણવિજય અને ફ્રેન્ચ પ્રવાસી લ્યુસીની મદદથી એનું સપનું પૂરું કરે છે. કલામ સાહેબનું પ્રસિદ્ધ વાક્ય છે કે સપના એ નથી કે જે તમે રાતે ઊંઘમાં જુઓ છો, પણ સપના એ છે કે જે તમને ઊંઘવા જ નથી દેતા. આ વાતને ખૂબ સરસ અભિનય સાથે આ ફિલ્મમાં દર્શાવવામાં આવી છે. નંબર છ ઉપર છે સુપર થર્ટી. ગણિતમાં માહિર આનંદ પોસ્ટમેનનો દીકરો છે. તેને ગણિત વિષયમાં ફાવટને કારણે કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં પણ એડમિશન મળતું હોય છે, પણ ફી પોસાય એમ ન હોવાથી એને આ તક ગુમાવવી પડે છે. આ ઘટના એની આંખ ઉઘાડી દે છે. થોડા જ સમયમાં આનંદને સમજાઈ જાય છે કે એને એની આવડતનો ઉપયોગ ગરીબ બાળકોને લાઈફમાં આગળ લઈ આવવા માટે કરવા વાપરવી જોઈએ. આ નિર્ણયને કારણે એને એક પછી એક મુસીબતોનો સામનો કરવો પડે છે, પણ તે ક્યારેય પોતાના લક્ષ્ય પરથી નજર હટાવતો નથી. સુપર થર્ટી દર્શકોને સંદેશ આપે છે કે પરિસ્થિતિ ગમે એવી ખરાબ હોય, પણ જો મહેનત કરવામાં આવે તો સફળતા જરૂર મળે છે. મિત્રો, આ જ પ્રકારના અન્ય એજ્યુકેશનલ વિડીયો માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવા જેવી લાગે તો કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો.